રાજકોટ અગ્નિકાંડને લઈને કોંગ્રેસનું રાજકોટ બંધનું એલાન. કોંગ્રેસના કાર્યકરો યાજ્ઞિક રોડની દુકાનો બંધ કરાવવા પહોંચ્યા હતા. હાથ જોડી વિનંતી કરી બંધમાં જોડાવા કોંગ્રેસના કાર્યકર્તાઓએ અપીલ કરી. કોંગ્રેસ નેતા મહેશ રાજપૂતની આગેવાની હેઠળ બંધ કરાવવા માટે કોંગ્રેસના કાર્યકરો પહોંચ્યા હતા.
રાજકોટ શહેરમાં કોંગ્રેસ દ્વારા હાથ જોડી અને બંધ કરાવવા નીકળ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે જે રીતના દ્રશ્યોમાં સ્પષ્ટપણે જે જોઈ શકાય છે કે હાથ જોડી અને જે દુકાનો બંધ કરાવી રહ્યા છે. એક દિવસ જે શ્રદ્ધાંજલિના ભાગરૂપે જે બંધનું એલાન આપવામાં આવ્યું છે તેને લઈને હાથ જોડી અને બંધ કરાવવા માટેની રજૂઆત કરવામાં આવી છે. મહેશભાઈ, શું કહેશો, વહેલી સવારથી જ જે દુકાનો ખુલી છે તેને હાથ જોડીને વિનંતી કરવામાં આવી રહી છે, શું કહો છો?
કારણ કે મેજોરિટી 95% બધું બંધ જ છે, લોકો સ્વયંભૂ જોડાણા છે. જે કાંઈ 2-5% હોય એને અમારી જે અમે કીધેલું છે એ મુજબ જ હાથ જોડીને અમારી વિનંતી કે આ શ્રદ્ધાંજલિની અંદર જોડાય અને જે પીડિત લોકો છે એ પીડિત લોકોને ન્યાય મળે એની અંદર બધા ભેગા રહીએ, કારણ કે ફરીથી કોઈના બાળકો કે કોઈના પરિવારના વ્યક્તિઓ આવા ગેમ ઝોનમાં મૃત્યુ ન પામે. એટલે મેજોરિટી કોઈ વ્યક્તિ ક્યાંય કોઈની ના આવી નથી અને જેને ખોયલી હોય છે એ પણ એનું માટે બંધ કરી.
ના વેપારીઓ છે તે બંધ કરી રહ્યા છે, હાથ જોડી અને જે વિનંતી કરતા નજરે આવી રહ્યા છે. કેયુરભાઈ, શું કહેશો, લોકો વેપારીઓ શું કહી રહ્યા છે, તમે બંધ કરવાનું કહો?
વેપારીઓ સ્વયંભૂ સપોર્ટ આપી રહ્યા છે અને સ્વયંભૂ બંધ જ છે બધું. જે માનવ સર્જિત અગ્નિકાંડ થયો છે એને શ્રદ્ધાંજલિ રૂપે 12 વાગ્યા લગી જે કોંગ્રેસે બંધનું એલાન આપ્યું છે, સંપૂર્ણ વેપારીએ ટેકો જાહેર કરેલો છે અને સંપૂર્ણ બજારો બંધ છે.
જે રીતના યાજ્ઞિક રોડના દ્રશ્યો, જ્યાં અમુક દુકાનો જે જીવન જરૂરિયાત વસ્તુઓ છે તે દૂધની દુકાનો ખુલ્લી હોય છે, તેને પણ દૂધ વેચાણ થયા બાદ તેઓને બંધ કરવાની જે વાત છે તે કરવામાં આવી છે. લોકોને મુશ્કેલી ન પડે, કારણ કે જીવન જરૂરિયાત વસ્તુ હોય છે તેનું વેચાણ જે સવારના લોકો દૂધ લેવા માટે આવતા હોય છે તેને લઈને દૂધ જે છે તે ખરીદી કરવા ભલે આવે, પરંતુ જે દ્રશ્યો જોઈ શકાય છે કે એક બાદ એક જે દુકાનો અને બેંકો છે તે પણ બંધ કરાવવામાં આવે છે. એટલે રાજકોટ શહેરના યાજ્ઞિક રોડના દ્રશ્યો છે કે જ્યાં હાલ કોંગ્રેસ જેના દ્વારા જે પણ દુકાનો ખુલી છે તે હાથ જોડી વિનંતી કરીને દુકાનો બંધ પણ કરાવી રહ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.